નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ખાસ કરીને પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારીઓ માટે આજે થઈ શકે છે કંઈક નવા જૂની. તો અંગત સૂત્રો પાસેથી મળી છે આ માહિતી. તો શું માહિતી મળી છે અને શું નવા જૂની થઈ શકે છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આઠમું પગાર પંચ ઇન હેન્ડ પેન્શન, તો દસ વર્ષ પછી કમિશન બદલાઈ રહ્યું છે. તો સાતમું પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. તો આઠમા પગાર પંચનો કાર્યકાળ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે. તો એક તરફ કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની ભલામણોની અમલીકરણની રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ લાખો પેન્શનરો પણ તેમના પેન્શનમાં વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો વિવિધ વિભાગોમાં સેવા આપી ચૂકેલા કર્મચારીઓ અને પેન્શનમાં વધારા અંગે સતત ચર્ચા છે તે ચાલી રહી છે. તો હાલમાં ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં અડસઠ પોઈન્ટ બોતેર લાખ પેન્શનરો છે, જેમાં ટેલિકોમ, સંરક્ષણ, પોસ્ટલ, ટપાલ અને રેલવે તેમજ નાગરિક પેન્શનરોનો સમાવેશ થાય છે. જો રાજ્ય સરકારોના કર્મચારીઓને આમાં ઉમેરવામાં આવે તો આ સંખ્યા વધુ વધે છે. તે બધા પેન્શનની રાહ જોઈ રહ્યા છે અને આઠમા પગાર પંચમાં પેન્શનની ગણતરી શું હોઈ શકે છે તે જાણવા માટે એક આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શનમાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તો ફિટમેન્ટ ફેક્ટરની ભૂમિકા જણાવશે કે પેન્શનમાં કેટલો વધારો થવાનો છે. તો કોઈપણ પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર પેન્શન અથવા તો પગારમાં વધારો કરવા માટેનો ગુણક તરીકે કાર્ય કરે છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો. તો આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર ત્યારે જાણી શકાશે જ્યારે કેન્દ્રીય કેબિનેટ પગાર પંચની ભલામણોને મંજૂરી આપશે. તો જો સરકાર ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો કરે છે તો પેન્શનરોનું મૂળ પેન્શન બે ગણું વધવાની ધારણા છે. જોકે કેટલાક અહેવાલો અનુસાર ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ ઝીરો પાંચ અને બે પોઈન્ટ અઠ્યાવીસ હોઈ શકે છે. તો જો ફિટમેન્ટ ફેક્ટર આટલું જ રહેશે તો ચાલો જાણીએ કે કેટલું પેન્શન છે તે આપવામાં આવશે.
તો વાત કરીએ તો આઠમા પગાર પંચનો અંદાજિત પેન્શન ચાર્ટ, તો બે પોઈન્ટ ઝીરો પાંચ ફિટમેન્ટ ફેક્ટર પર પેન્શન ચાર્ટની વાત કરીએ તો લેવલ એકના પેન્શનરોનું હાલનું પેન્શન રૂપિયા સાત હજાર છે, તે વધીને ચૌદ હજાર આઠસો ને બોતેર રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લેવલ ત્રણના પેન્શનરોનું મૂળભૂત પેન્શન હાલમાં આઠ હજાર રૂપિયા છે, તે વધીને સોળ હજાર આઠસો ને છપ્પન રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લેવલ સાતની વાત કરીએ તો હાલમાં ચૌદ હજાર રૂપિયાનું પેન્શન મળી રહ્યું છે, તેનું પેન્શન વધીને અઠ્યાવીસ હજાર સાતસો ને છાસઠ રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લેવલ બારના પેન્શનરોની વાત કરીએ તો હાલમાં ત્રીસ હજારનું પેન્શન મેળવી રહ્યા છે, તેનું પેન્શન સાઠ હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લેવલ સોળના પેન્શનરોની વાત કરીએ તો હાલમાં જે પિસ્તાલીસ હજાર રૂપિયાનું પેન્શન મેળવી રહ્યા છે, તેનું પેન્શન વધીને નેવું હજાર બસો ને ત્રીસ રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લેવલ અઢારના પેન્શનરોની વાત કરીએ તો હાલમાં જે પચાસ હજાર રૂપિયાનું મૂળ પેન્શન મેળવી રહ્યા છે, તેનું પેન્શન વધીને એક લાખ એકસો ને પચાસ રૂપિયા થવાની ધારણા છે. તો ત્યારબાદ વાત કરીએ તો બે પોઈન્ટ અઠ્યાવીસના ફિટમેન્ટ ફેક્ટર પર પેન્શન ચાર્ટની, તો જો બે પોઈન્ટ અઠ્યાવીસનું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પેન્શનરોના પેન્શનમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો તો લેવલ એકના પેન્શનરોને હાલમાં જે સાત હજાર પેન્શન મળી રહ્યું છે તે વધીને પંદર હજાર નવસો ને સાઠ રૂપિયા થશે. તેવી જ રીતે લેવલ પાંચના જે પેન્શનરોને હાલમાં દસ હજારનું પેન્શન મળી રહ્યું છે તે વધીને બાવીસ હજાર અને આઠસો રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે સ્તર દસ એટલે કે લેવલ દસના પેન્શનરોની વાત કરીએ તો જેને ચોવીસ હજાર રૂપિયા પેન્શન મળી રહ્યું છે તેનું પેન્શન વધીને ચોપન હજાર સાતસો ને વીસ રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લેવલ સોળના પેન્શનરોની વાત કરીએ તો હાલમાં જેને પિસ્તાલીસ હજાર રૂપિયા પેન્શન મળી રહ્યું છે તેનું પેન્શન વધીને રૂપિયા એક લાખ બે હજાર ને છસો રૂપિયા થઈ શકે છે. તો અંતમાં બે હજાર લેવલ અઢારના પેન્શનરોની વાત કરીએ તો જેને હાલમાં પચાસ હજારનું પેન્શન મળી રહ્યું છે તેને એક લાખ ને ચૌદ હજાર રૂપિયાના પેન્શન સાથે વધારો છે તે મળવાપાત્ર થતો હોય છે. ત્યારબાદ વાત કરીએ તો કમિશનની રચના કરવામાં આવી છે. તો સરકારે આઠમા પગાર પંચની રચના સંબંધિત શરતોને મંજૂરી આપી છે. તો કમિશન અઢાર મહિનામાં પોતાનો અહેવાલ રજૂ કરશે.
પરંતુ આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. તો આદેશ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈને સોંપવામાં આવ્યો છે. તો કમિશન અઢાર મહિનાનો પોતાનો અહેવાલ રજૂ કરશે, પરંતુ કમિશન દ્વારા સમયાંતરે વચગાળાના અહેવાલો પણ આપવામાં આવશે. તો હવે કર્મચારીઓની સાથે પેન્શનરોના મનમાં પણ પેન્શન વધારા અંગે એક પ્રશ્ન છે કે તેમનું પેન્શન કેટલું વધશે? તો ચાલો તમને જણાવી દઈએ કે પેન્શન વધારો સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટર પર નિર્ભર રહેશે. તેમજ કમિશનનો રિપોર્ટ બહાર પડ્યા પછી ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવશે. જો કે આ અલગ અલગ રિપોર્ટ જોવામાં આવે તો અલગ અલગ ફિટમેન્ટ ફેક્ટરને આધારે અલગ અલગ પેન્શન વધારો જોવામાં આવશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પેન્શન બમણું કરવામાં આવશે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ચર્ચાનો સૌથી મોટો વિષય પગાર તેમજ પેન્શનમાં વધારો છે. તો સૂત્રોનું માનીએ તો નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થવાની શક્યતા છે, જેને કારણે પેન્શનની રકમ લગભગ બમણી થઈ જશે. તો જો કર્મચારીનું વર્તમાન પેન્શન રૂપિયા પચીસ હજાર છે, તો આઠમા પગાર પંચમાં તે દર મહિને પચાસ હજાર રૂપિયા સુધી વધી શકે છે. તો ઘણા મીડિયા રિપોર્ટ્સમાં એવું પ્રકાશવામાં આવ્યું છે કે બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટરને વધારીને ત્રણ પોઈન્ટ અડસઠ કે તેથી વધુ કરવામાં આવશે, પરંતુ આઠમા પગાર પંચનો રિપોર્ટ આવ્યા પછી જ તેને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. તો જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પાંચ રાખવામાં આવે છે તો પેન્શન બમણું થશે. તે સ્વાભાવિક વાત છે, કારણ કે જેટલું ફિટમેન્ટ ફેક્ટર હોય તેટલા ગણું પેન્શન છે તે વધતું હોય છે. એટલે કે બે પોઈન્ટ ઝીરો પાંચનું જો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પેન્શનમાં ડબલ વધારો છે તે થશે, કારણ કે પેન્શન નવું ફિટમેન્ટ ફેક્ટર જે લાગુ પડે તેને મૂળભૂત પેન્શન સાથે ગુણાકાર કરીને નવું પેન્શન છે તે નક્કી કરવામાં આવતું હોય છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.